હેલો ગાઈસ, રાધે રાધે. જો અત્યારે હું નાસ્તા કરવા બેઠા છે સવારનો. જો બધા મારા મામી, ખુશી, મારા હસબન્ડ, મારો ભાઈ અને આ એમના વાઈફ છે. હા. ચાલો, જો મેં નાસ્તો તો સવારનો કરી લીધો છે. હવે અમે બહાર જઈએ છીએ. બહાર જઈને જ્યાં જઈને તમને હું બધી કોર દેખાડીશ વતન કે અમે ક્યાં છીએ. ચાલો ગાઈસ, ચાલો નિધિ, આપણે તું અહીંયા લઈ આવીશ તો ખરી.
આપણે બાણગંગા આવ્યા છીએ, જે મુંબઈમાં માલાબાર હિલ વાલકેશ્વરમાં છે. બાણગંગા ટેન્ક કરીને નામ છે આનું. અને આમાં સ્ટોરી એવી છે, આની વાર્તા એવી છે કે રામ ભગવાનને પ્યાસ લાગી હતી, તરસ લાગી હતી, એટલે લક્ષ્મણને કીધું એમણે, તો લક્ષ્મણે તીર માર્યું, તો બાણ માર્યું, તો બાણ અહીંયા આવીને પડ્યું અને અહીંયાથી ગંગા નીકળી.
ચારે ગંગા.
બાણ ગંગા કહે છે અને આ પ્લેસ છે.
જો સામને ગંગા રહી.
कहाँ हमारा इधर आजा, देखो वहाँ झरना है ना, वहाँ गागा।
આ ભાઈએ કીધું માર્યું તું. જો લક્ષ્મણ ભગવાને બાણ અહીંયા માર્યું હતું, ત્યારે પાણી પીવું હતું ને ત્યારે. જો કેટલું પાણી ચોખ્ખું છે એકદમ. જો સામે છે. તમે આ પાણી અહીંયા આવ્યા હોય તો એ પ્રસાદી લઈ શકો એમ છો.
દીપુભાઈ હારે સ્નાન કરવા ગયો છે કાનોય તે બાણગંગામાં. તો બાણગંગા અહીંથી આવે છે અને આ ભાઈ સ્નાન કરી રહ્યા છે, સ્નાન.
कैसा लगा आपको बाणगंगा आके? बहुत अच्छा लगा ना? ये एक तीर्थ स्थान है मुंबई में। आपको ये सारा चीजें कहीं नहीं मिलेगा, खाली मुंबई।
બાબુલનાથ, હર હર મહાદેવના મંદિરે, મુંબઈનું ફેમસ બાબુલનાથનું મંદિર.
ચાલો, જો દર્શન કરી લીધા છે, હવે રિટર્ન જઈએ છીએ અમે. અચ્છા, હવે આગળ. ચાલો ગાઈસ, જો સિદ્ધિવિનાયક ગણપતિ બાપાનું મંદિર છે, દર્શન. આ શનિદેવ, સિદ્ધિવિનાયક ગણપતિ બાપા અંદર હતા, દર્શન થઈ ગયા. હવે આ શનિદેવ છે. ચાલો, હવે અમે દર્શન કરી લીધા સિદ્ધિવિનાયક ગણપતિ બાપાના. હવે રિટર્ન પાછા જઈએ છીએ. ઓહો, અહીં તો મેં જમાવી દીધી એમને. જો, આ ચારાની હારે તમે સવારમાં જ તમને મુલાકાત કરાવી નાખી હતી ને. પાછા નાસ્તો, પાછા જો નાસ્તો જ કરે છે. અમારે આનું તો ઈ જ કામ છે. જો, ખાઓ ખાઓ, ખાવાનું છે, નાના છે એટલે ભલે ને ખાય. ખાઓ. જો, આટલું જ ઈ ખાશે ખાલી.
એટલું એટલું.
એટલું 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 જ ખાશે. અને આ છે અમારા તેજસભાઈ, જે ઓલા દીપુભાઈના વાઈફ છે ને એના ભાઈ છે. અને આ એમના પપ્પા છે. એના મમ્મી આરે તમને મુલાકાત કરાવું, ચલો.
મસ્ત.
કે કહેજો ને, બહુ મસ્ત છે.
ના, એના મમ્મી છે.
જય શ્રી કૃષ્ણ.
જો અમારી હાટુ ચાય બને છે. હા, અમારા નિધિબેન આવ્યા ત્યારે તરત એમ કીધું ચા બનાવો કા મારી હાટુ, એટલે જો એની હાટુ ચા બને છે. હાલો તમે તે પીવા.
લઈએ લઈએ, લઉં ત્યાં છે, મારી ચા ત્યાં છે.
તો અહીંયા લઈને આવો, ચાલો.
લઈને આવો.
ચાલો નાસ્તો કરવા. જો અમારાને ભૂખ લાગી હતી.
પપ્પા. આ તમે મને આપી દો.
ચાલો નાસ્તો કરવા. લ્યો.
આવો ફ્રેન્ડ.
તમારા મારે પ્યાલી ખાવી છે.
કઈ પ્યાલી ખાવી?
કઈ કઈ પ્યાલી છે?
બોલો ને, કઈ ખાવી?
મારે ત્યાં ખાવાની.
હા, નક્કી કરી આવો કઈ ખાવી.
ચાલ ચાલ.
આવો, હું તમને સમજાવું કયા કયા ડિશીસ છે અમારી આગળ, કઈ કઈ પ્યાલી છે અમારી આગળ. ઠીક છે?
ચાલ, ચાલ.
અમારા ફ્લેવર્સ બધા સેક્રેન ફ્રી ફ્લેવર્સ છે. અમે ખડી સાકરમાંથી ફ્લેવર બનાવ્યા છે અને બધા પ્યોર ફોર્મ ઓફ શુગરથી બનાવ્યા છે. આપણે જે બરફ વાપરીએ છીએ એ આરો બેઝ બિસ્લેરીનો બરફ છે. તમે પ્યાલીની માંગ કરી તો પ્યાલીના આટલા ફ્લેવર્સ છે આપણી આગળ. પ્યાલી એટલે આઈસ્ક્રીમ અને ગોળાનું કોમ્બિનેશન. પ્યાલી એટલે ગ્લાસ ઇન ગુજરાતી. તમને આ અમારા ભાવનગરમાં પાછલા 25 વર્ષથી ફેમસ છે અને હાઈએસ્ટ વેચાય છે, એટલે તમે આ ટ્રાય કરશો. આમાં આપણા બેસ્ટ સેલર્સ છે, ફાલસા છે, રજવાડી છે, કેડબરી છે, કેસર પિસ્તા છે. આ બધા અમારા બેસ્ટ સેલર્સ છે. જેના કચ્છી કેરી અમે લોકો બેસ્ટ સેલર્સમાં અહીંયા બધે ટેગ લગાડ્યું છે કે તમે બેસ્ટ સેલર ખાઈ શકો છો.
ભાવનગર કરતા પ્યાલી વધારે છે.
યસ, તો તમને કઈ ખાવી છે એ હિસાબે અમે બનાવવા માટે કહીશું.
ઓહ, મારે ફાલદા.
તો તમને કઈ પ્યાલી ખાવી છે?
ફાલસા.
ફાલસા પ્યાલી ખાવી છે. ફાલસા એવો ફ્લેવર છે જે તમને આખા મહારાષ્ટ્રમાં નહીં મળે, પણ અહીંયા ગોલાવાલાસ વિલેપાર્લે વેસ્ટમાં જ મળશે. તો તમે અમારું એડ્રેસ ગૂગલ કરી શકો છો, ધ ગોલાવાલાસ, તો તમને મળશે આખું એડ્રેસ અને અમારા રિવ્યૂઝ સાથે.
મેં આમ તો પ્યાલી કીધી હતી, પણ પ્યાલી નથી ખાવી મારે. હવે આ શું બનાવો તમે?
આ ડીશ ગોલો.
આ તો ડીશ ગોલો જ ખાવો છે.
કયો ફ્લેવર?
ફાલદા. ત્રણે કલર મિક્સમાં, હા.
ફાલસા?
કેમ બનાવો?
ફાલસા લા.
ચલો દેખાડો. જો ગાઈસ, આમ છે ને આ મારો ભાઈ થાય છે અને આમ મારો દેર થાય. બેયનું હક પણ છે નહીં. પાઈનો ગોલો. ઓહ, જો અહીંયા અહીંયા આવીને દેખાડો છો. મસ્ત છે બાકી.
મામા.
હા.
આટલી બધી મલાઈ, આટલી બધી મલાઈ નાખ. જો ગાઈસ, તમને અહીંયા આવો, દેખાડું તમને. આટલી બધી મલાઈ તમને કોઈ નાખીને નહીં દે, અહીંયા જ મળશે તમને નાખીને. જુઓ, અરે વાહ, એકદમ મસ્ત. ડ્રાય ફ્રૂટ આટલું બધું હોત.
અરે ફૂલ.
ખાય એને મજા આવી જાય એમ.
અહીંયા બધા અમારા કસ્ટમર એમ કહે છે કે અમે ડેઝર્ટ ખાવા નહીં, ડિનર કરવા આવે.
વાવ, પણ લાગે જ છે એ કે એ બધા બરોબર જ લાગે છે. આમ જો, દેખતા જ કેટલું લાગે. જો ગાઈસ, તમે કેટલું ડ્રાય ફ્રૂટ નાખે છે.
આ સૂકો માવો.
શું કમાવો છે?
કણીદાર.
ઓહો, એકદમ કણીદાર છે, સાચું કા.
અમે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ જરા બી નથી કરતા.
એ તો લાગે જ છે. જોવો, વાવ, તો મસ્ત સો પણ આવે છે આનો. જો, દેખાવો એ કેટલો સારો છે અને ખાવામાં હવે જોઈએ આપણે.
બહાર વયા જાઓ, હાલો.
કેટલો ટેસ્ટ છે. ચલો.
Welcome to the Golawala.
Welcome to Golawala.
Enjoy your frozen treats.
એકદમ મસ્ત જ છે. જોવાનું તમારે જો આવી રીતના ખાવો હોય તો ઈ મુંબઈમાં આવવું પડે તમારે અને આ સરનામે આવવાનું હતું અને આવો ને તો મજા આવશે હોતન.
બહુ જલ્દી અમે ભાવનગરમાં આવવાના છે the Golawala. Breaking news.
જો અમે હવે ઘરે આવી ગયા છીએ બધી કોર ફરીને. કા મજા આવી ને ફરવાની? કઈ મજા આવી? બહુ મજા આવી. ચાલો, અમને તો બહુ મજા આવી ગઈ, બરોબર. હવે તમને હવે વિડીયોનું એન્ડ કરી દેવું અમે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.